નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. પ્રજાની લાગણી, માંગણી અને અપેક્ષા પૂર્ણ કરવા આજથી સમગ્ર mahisagar જિલ્લામાં સેવા સેતુ કાર્યક્રમનો શુભારંભ થયો છે. જે અંતર્ગત લુણાવાડા તાલુકાના કોલવણ પ્રાથમિક શાળા ખાતે જિલ્લા કલેકટર નેહા કુમારીના અધ્યક્ષસ્થાને સેવા સેતુ કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે જિલ્લા કલેકટર નેહા કુમારીએ જણાવ્યું હતું કે આજથી શરૂ થયેલ સેવા સેતુ કાર્યક્રમ અંતર્ગત સરકારની વિવિધ વિભાગ અંતર્ગત 55 જેટલી યોજનાઓનો લાભ ગ્રામજનોને મળી રહે તે માટે સરકાર ઘર આંગણે આવી લાભો આપી રહી છે. તો દરેક લોકોએ સેવા સેતુનો કાર્યક્રમમાં આવી આજુબાજુના લોકોને સાથે લાવી લાભ લેવા અપીલ કરી હતી. આ ઉપરાંત આજથી શરૂ થયેલ સ્વચ્છતા અભિયાનમાં જોડાઈ જ્યાં ત્યાં પ્લાસ્ટિકનો કચરો ફેંકવો નહીં, લોકોને પણ સ્વચ્છતા પ્રત્યે જાગૃત થઈ સ્વચ્છ સમાજનું નિર્માણ કરવા અપીલ કરી હતી. આ પ્રસંગે જિલ્લા કલેકટર નેહા કુમારી અને જિલ્લા વિકાસ અધિકારી સીએલ પટેલ સહિત ઉપસ્થિત મહાનુભાવોએ વિવિધ સહાય લાભાર્થીઓને અર્પણ કરાયા હતા. ઉપસ્થિત સર્વે લોકોએ સ્વચ્છતા જાગૃતિ અંગે શપથ લીધા હતા અને એક પેડ માં કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. કલેક્ટરે સ્થળ ખાતે ઊભા કરવામાં આવેલ વિવિધ કેમ્પની મુલાકાત લઈ નિરીક્ષણ કર્યું હતું. આ કાર્યક્રમમાં પ્રાયોજના વહીવટદાર યુવરાજ સિદ્ધાર્થ, નાયબ વન સંરક્ષક નેવિલ ચૌધરી, તાલુકા પંચાયત પ્રમુખ, સરપંચ, શિક્ષકો અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
નમસ્કાર. આજ mahisagar જિલ્લાના કોલવણ ગામ ખાતે લુણાવાડા તાલુકાના સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવેલ છે. એમાં સરકારશ્રી દ્વારા 55 જુદી જુદી યોજનાઓ અને લાભો ગ્રામજનો સુધી પહોંચાડવામાં આવશે અને સરકાર જે ઘરે આંગણે જઈને લોકોને જે પણ લાભ એની જરૂર હોય એને પહોંચાડવાના કામ કરવાના છીએ. સાથે સાથે અહીંયા લોકો સુધી સ્વચ્છતાને પણ સંદેશ આપવામાં આવે છે કે આપણા ઘર આંગણે, આપણા ગામમાં કોઈ પણ રીતે અમે ગંદકી નહીં કરીએ અને સાથે સાથે સ્વચ્છતા સ્વભાવમાં પણ લાવીએ. એના સાથે આજે અમે બધાએ એ શપથ પણ લીધું છે કે અમે બીજા લોકોને પણ સફાઈ રાખવા માટે પ્રેરિત કરીએ. એના સાથે સાથે એક પેડ માં કે નામને પણ અમે લોકો આગળ વધારીએ અને આજે આપના જિલ્લામાં છ છ તાલુકામાં સેવા સેતુ કાર્યક્રમ યોજવામાં આવેલ છે. સાથે સ્કૂલ અને ગ્રામ્ય કક્ષાએ પણ પેડ વૃક્ષારોપણના કાર્યક્રમ યોજવામાં આવેલ છે અને ત્રણેય નગરપાલિકા દીઠ અમે લોકો સફાઈના ઝુંબેશ પણ ઉપાડ્યું છે. એ સાથે આજથી શરૂ થનાર 2 ઓક્ટોબર સુધી આ કાર્યક્રમ ચાલશે અને બધા નાગરિકો અને બધા લોકોથી અપીલ છે કે આપ પણ આ કાર્યક્રમના લાભ લો અને એના સાથે જોડાઓ.